Visavadar ની અંદર ગઈકાલે પૈસાનું અને દારૂનું સ્ટિંગ કરવું ક્યાંક આમ આદમી પાર્ટીને ભારે પડ્યું હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના જે નેતા છે raju karpada, તેમની અત્યારે અટકાયત થઈ ચૂકી છે, પોલીસ એમને ઉઠાવી ગઈ છે. પરંતુ હવે કયું કારણ અત્યારે સામે ધરવામાં આવ્યું છે તે ક્યાંક ખ્યાલ નથી એટલા માટે આવી રહ્યો, કારણ કે જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું એમાં gopal italiyaની સાથે સૌથી પહેલા raju karpada પણ દેખાતા હતા. પણ અહીંયા સવાલ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે કે પોલીસ કેટલા બધા મુદ્દે કેમ ચૂપ છે, કે દારૂ ક્યાંથી આવ્યો છે, કોણ લઈને આવ્યું છે, એમના ઉપર સવાલ નથી થતા, પરંતુ ઉઠાવી ગઈ છે. તે જ મુદ્દે અત્યારે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar માં ગઈકાલે આપણે જોયું હતું કે સૌથી પહેલા સવારના સમય દરમિયાન એક સ્ટિંગ સામે આવ્યું છે પૈસાનું, અને સાંજના સમય દરમિયાન જે gopal italiya છે, raju karpada છે, તે બંને દ્વારા અને ઘણા બધા બીજા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે હતા. એક ખેડૂતની વાડીમાં જઈને સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, પોલીસને સાથે રાખવામાં આવ્યા કે આ દારૂ ક્યાંથી આવ્યો છે, કોણ લઈને આવ્યું છે, તેમને લઈને સવાલ થઈ રહ્યા હતા. પરંતુ હવે જે પોલીસ છે Visavadar ની તે Raju Karpadaને ઉઠાવીને લઈ ગઈ છે અને એ પણ અત્યારે ક્યાંક સામે આવી રહ્યું છે કે મુખ્ય એજન્ટ હતા જે raju karpada છે તે Gopal Italiyaના Visavadar ની ચૂંટણીમાં, પણ હવે તે રહ્યા છે કે નહીં એમના ઉપર પણ અત્યારે સવાલ થઈ રહ્યો છે, કારણ કે પોલીસ ઉઠાવી ગઈ છે. ક્યાંક એમને એવું લાગે છે કે નિવેદનમાં raju karpada છે તે કામમાં આવશે, પરંતુ સવાલ અહીંયા એ પણ થઈ રહ્યા છે કે પોલીસ કેમ બધા મુદ્દે ચૂપ છે, કે ક્યાંથી દારૂ આવ્યો, કોણ લઈને આવ્યો, ચૂંટણી ટાણે જ કેમ આવ્યો, તેમના ઉપર પોલીસ કોઈ જ ખુલાસો નથી કરતી. પરંતુ અત્યારે જ્યારે Raju Karpadaને પોલીસ ઉઠાવીને લઈ ગઈ છે તો આમ આદમી પાર્ટીના બીજા એક નેતા છે રાજુ બોરખતરિયા, તેઓ શું કહી રહ્યા છે તે સૌથી પહેલા સાંભળીએ.
આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaને અત્યારે પોલીસે પકડી લીધા છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર રાજુભાઈ જોડાયા છે. રાજુભાઈ, શું કહેશો?
જી ગોપીબેન, અમે સવારથી જ પોલીસ રાજુભાઈનો પીછો કરતી હતી, ત્યારે એક અમે અમારા કામ માટે ચૂંટણી જે અમારા ફિલ્ડ ઉપર હતા ત્યારે પોલીસ ત્યાં વિજાપુર ગામે આવી અને પોલીસે રાજુભાઈને ત્યાંથી અટક કરી અને હું પણ એમની સાથે હતો. ત્યારે એણે બંને દિશામાં અમને આ દિશામાં મોકલા, પૂર્વ પશ્ચિમ દિશામાં મોકલી અને ત્યાંથી એ ગાડી લઈને રાજુભાઈને પોલીસ પોતાની ગાડીમાં અટક કરી અને લઈ ગઈ છે. અને ત્યાર પછી કોઈ પણ જાતનો મેસેજ અમને મળ્યા નથી કે ક્યાં છે. અમે ખૂબ જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ રાજુભાઈને પોલીસ અજ્ઞાત જગ્યાએ લઈ ગઈ છે. અમને કોઈ ખબર અત્યારે હાલ રાજુભાઈના કોઈ સમાચાર છે નહીં કે ક્યાં છે, કઈ હાલતમાં છે. તો મારું એવું કેવું છે કે ત્યાં તાલુકા પોલીસ સ્ટેશન અમે એમને લઈ જઈએ છે એવું મને કીધું હતું અને ત્યાં પીએસઆઈ વણઝારા સાહેબ કરીને એ તેની અટક કરવા માટે આવ્યા હતા.
આ અટક કરવા પાછળનું કારણ શું?
બેન, કોઈ એવું એમ કહે છે કે તમારું પેલું કાલે એક હતું લાઈવ, એના માટે નિવેદન જોઈએ છે, નિવેદન જોઈએ છે. નિવેદનના બહાના હેઠળ એ લોકો અટક કરી ગયા છે.
તો તમે પોલીસ સ્ટેશને અત્યારે છો, ત્યાં આગળ નથી રાજુભાઈ?
ના નથી. અને પોતે રાજુભાઈ પોતે ઉમેદવારના એજન્ટ છે, તો એમણે કીધું કે સાહેબ હું એજન્ટ છું, તો એણે એમ કીધું કે તમારું એજન્ટનું જે છે તે રદ થઈ ગયું છે અને તમને અટક કરવામાં આવશે.
અને કારણ કંઈ આપ્યું? કયા કારણથી?
બસ મેં કીધું એમ જ, કોઈ કારણ નહીં. બસ રાજુભાઈ તમે અમારે બહુ પેલું કરો છો ને અમને જ્યાં ત્યાં લાઈવ કરીને બદનામ કરો છો અને આ છે તે છે, અને એના માટે તમે જવાબ આપવા માટે, નિવેદન આપવા માટે તમારે આવવું પડશે.
હવે જ્યારે Visavadar ની અંદર આ સ્ટિંગ કરવામાં આવ્યું, Raju કરપડાને પોલીસ ઉઠાવી ગઈ, પણ સવાલ એ છે કે પોલીસ ક્યારે આખા મામલામાં બોલશે? ચૂંટણીમાં ગઈકાલે રીટેક ચૂંટણીમાં આવતીકાલે જ્યારે મતદાન છે, પણ એ પહેલા જ પોલીસના કોઈ જ ખુલાસા સામે નથી આવ્યા. પરંતુ ભાજપ છે તે ખાલી મોટી મોટી વાતો કરી રહી છે કે પોલીસ એમનું કામ કરી રહી છે, એમને કરવા દેવામાં આવે. સૌથી પહેલા આપણે એ પણ સાંભળ્યું હતું, પણ પોલીસ ક્યારે સ્પષ્ટ નિવેદન આપે છે પણ જોવાનું છે, કોઈ કામગીરી કરે છે ખરી? કારણ કે જેમણે સ્ટિંગ કર્યું એમને ઉઠાવીને લઈ જવાય, પોલીસ શું સાબિત કરવા માંગે છે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.